Aadhyatma Vignan कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
અજ્ઞાનતાએ કરેલા જે દોષો હતા એ જ્ઞાન જ્ઞાન કુદરતી રચના વાપરવાથી હંડ્રેડ પર્સન્ટ ધોવાય ધોવાશે
વિજ્ઞાન ઉકલી જાય, ધોવાય એટલે ઉકલી જાય. That's it. Without create without create the new cause ઉકલી જાય.
એ સમજાય. પણ બરાબર, પણ તમે એક વાત સત્સંગમાં એવું બી કહેલું કે આવતા ભાવમાં જ્યારે અજ્ઞાનતા કરેલા દોષો ઊભા થશે ત્યારે જ્ઞાન દર્શન હાજર થશે અને એની તમને અસર ઓછી થશે.
That's it. ના થાય, ઓછી ના થાય, ના થાય,
બિલકુલ ના, હંડ્રેડ પર્સન્ટ ભૂસાઈ જશે,
ઝીરો થઈ જાય. વિજ્ઞાનનો ઉપયોગ પાછળથી પણ કર્યો હશે તો સો ટકા નહીં થાય. જેમ અજ્ઞાનથી કર્મ બંધાયું એનો ભોગવટો હશે, એમ તમે પાછળથી એનો વિજ્ઞાનનો ઉપયોગ કરો એ નહીં આવે
આવશે. પણ ભાઈનાબેન ભાઈનાબેન એ સત્સંગમાં
તો પતી ગયું. પછી હું તમને એમ કહું કે રામકૃષ્ણ મહાવીરને ભોગવટો ના આવ્યો,
હા હમ
આવ્યો કે નહીં? તો એ લોકો વિજ્ઞાનમાં રહ્યા તો જ કઈ ફોરવર્ડ ના થયું ને કર્મ. એ લોકોને વિજ્ઞાન હાજર થયું તો જ કર્મ ના બંધાયું ને.
બરાબર
ભોગવટો તો આપણા કરતા ભયંકર હતો.
હમ
તો પ્રશ્ન વિજ્ઞાનનો છે કે ભોગવટાનો છે?
ભોગવટા
વિજ્ઞાનમાં રહેવાનું છે એનું મહત્વ છે કે ભોગવટાને જોવાનું છે?
વિજ્ઞાનમાં રહેવાનું,
ભોગવટો કેવો છે? સ્ટ્રોંગ છે, પાવરફુલ છે, નબળો છે, ભારે છે, સહન થાય એનું, that is important. કે મારી પાસે રહેલું વિજ્ઞાન છે, કુદરતી રચના ગમે તે અવસ્થાને જોઈ શકે છે, જન્મથી મોત સુધીની બધી અવસ્થા. That is a power.
એટલે કોન્ફિડન્સ
એટલે અજ્ઞાનતા કરેલા દોષો બી ધોવાઈ જાય.
દોષ અજ્ઞાનતાથી જ થાય.
એ વાત એ સાચી.
એટલે આ કોન્ફિડન્સ વિજ્ઞાનમાં હોવો જોઈએ.
તો પછી અત્યાર સુધી આપણે કોન્ફિડન્સ રિલેટિવ સત્યમાં હતો, હવે શેમાં હોવો જોઈએ?
વિજ્ઞાનમાં હોવો.
વિજ્ઞાન.
That's it. બે જ તમારી પાસે ઓપ્શન છે. જો રિલેટિવ સત્યમાં છે તો પછી આ પાપ પુણ્યનું ચક્કર તમારે ચાલુ રહેશે. હું એને રોંગ નથી કહેતો, એ રિલેટિવ સત્ય છે, એટલે જન્મ મરણના ચક્કર.
પણ સ્વામીજી, જ્યારે અજ્ઞાનતા એ કરીને તમે બીજ નાખો છો તો એ વખતે પછી થોડી વાર પછી કે ચલો બીજે દિવસે તમને જ્ઞાને કરીને તમે એને જોઈ લો છો, તો હવે જે બીજ નાખ્યું છે એ બીજા જન્મમાં એનું ફળ તો આવવાનું જ છે, right?
હમ યસ, એનું ફળ આવશે Hundred percent Correct,
Hundred percent. પણ એ વખતે પેલું જ્ઞાન હાજર રહેશે તમારે.
કારણ કે તમે એ સંજોગો પેલું જ્ઞાન જોઈ લીધું ને, પણ કો રિલેટેડ છે.
જોઈ લીધું તું, રાઈટ?
જો તમે ભલે બીજા તમે બીજે દિવસે જોયો, પણ સંજોગ તો એ જ જોયો ને, એટલે કુદરત સેટ કરશે, પરિણામ પણ સેટ કરશે, સામે આ તમારી જાગૃતિ પણ, કારણ કે તમે જાગૃતિનો યુઝ કરી નાખેલો છે, હવે ફેરથી કરવાની જરૂર નથી.
પણ આવશે તો બી, હા, જોયો જોયો કુદરત સેટ કરશે, સેટ કરશે. કરી નાખ્યો છે, બરાબર. હા,
તમને સમજાવું તમને દાખલા તરીકે અમે અમે તમને કહીએ છીએ કે અમને આ કુદરતી રચના નેચરલ દેખાય છે.
હમ
કેમ દેખાય છે? Because of the previous birth practice.
યા,
સંજોગ તો અમારે સારા ખરાબ ના આવે, પણ અમે કેમ જોઈ શકીએ? Because of our practice.
હમ
તમને પણ એ જ કહું છું, તમારા સંજોગ સારા ખરાબ છે ડઝન્ટ મેટર, ગભરાવાની જરૂર છે. તમારા કરતા ભયંકર ખરાબ રામકૃષ્ણ મહાવીરના હતા, ભોગવટાના, પણ એ લોકોની દશા એટલી ઊંચી હતી જ્ઞાન દર્શનની, કેરી ફોરવર્ડ લઈને આવેલા કે સંજોગો અસર કર્યા.
નહીં,
તો આનું મહત્વ આપો ને આનું શું કામ મહત્વ આપો છો?
એટલે અસર ના કરે પણ આવે તો ખરો જ.
એમ ભોગવટો તો રામકૃષ્ણ મહાવીર ના આવે તો પછી આપણે ના આવે.
એટલે હંડ્રેડ પર્સન્ટ ભૂસાય નહીં એવું થયું તો પછી આવતા ભાવમાં ફરીથી કેરી ફોરવર્ડ થવાનું જ હોય તો પછી હંડ્રેડ પર્સન્ટ આ વખત ભૂસાવું નહીં ને.
શું સાહેબ, આવતા ભવમાં કેરી ફોરવર્ડ હંડ્રેડ પર્સન્ટ ના થાય સાહેબ. તમે તે વખતે તમે એક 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 મિનિટ, તમે અત્યારે કોઈ પણ સંજોગ તમારો માનો કે ગુસ્સાવાળો સંજોગ નીકળી ગયો, બરાબર છે, અને એ વખતે તમને હું કુદરતી રચના છે એવી જાગૃતિ ના રહે, તમારા મન વચન કાયા અને સામેવાળાના મન વચન કાયા, કુદરતી રચના છે એવી જાગૃતિ તમને ના રહે, બરાબર છે.
That's what Bhavinaben question is. બરાબર બરાબર
એ વખતે તમને જે ભાવ થયા હશે તેવા કર્મ બંધાય, not equal to. સમજાય છે? It's a depend. આ નીકળ્યા એ ઓપ્શન નથી, કમ્પલસરી છે ને એના માટે તમે સો ટકા જવાબદાર નથી.
બરાબર નથી,
પણ નીકળ્યા પછી અંદર જે ચિત્રામણ કર્યું, કયા જ્ઞાન દર્શનને કારણે રિલેટિવ સત્યના જ્ઞાન દર્શનનો ઉપયોગ કર્યો, એટલે તમારી જવાબદારી ઊભી થશે.
બરાબર
કેટલી થશે એ તો ડિપેન્ડ છે, એ એ કહી ના શકીએ, ઇન્ડિવિજ્યુઅલ છે ને, ખ્યાલ આવ્યો?
બરાબર
પણ એ પ્રસંગ બની ગયો અને તમે બીજ નાખી પણ દીધું. હવે એક કલાક પછી, બે કલાક પછી કે બે દિવસ પછી તમને પાછો સંજોગ યાદ આવ્યો અને પછી તમે કુદરતી રચના, ખરેખર આ તો કુદરતી રચના જ છે, મારા મન વચન કાયા પણ અને સામેવાળા.
બરાબર એના
હવે તમે એક્ઝેક્ટ જોઈ લીધું, એ સંજોગ જોઈ લીધો, હવે એ સંજોગમાં બીજ પડ્યું અને એ સંજોગ તો આપણા પાસે કુદરતી રચના જોઈ લીધો, આ બંને રિઝલ્ટ રૂપે આવશે, પરિણામ પણ આવશે અને કુદરતી રચના પણ જોશો. એટલે નેક્સ્ટ બર્થમાં તમારે ન્યુટ્રલ થઈ ગયા તમે અત્યારથી.
એટલે હંડ્રેડ પર્સન્ટ ભૂસાશે નહીં, that is the question.
Next બર્થમાં હંડ્રેડ પર્સન્ટ ભૂસાઈ જાય.
ના, પણ આ જન્મમાં
આ જન્મમાં ભૂસાઈ જાય તો પછી આવે કઈ રીતે સાહેબ?
ના, પણ એટલે તો ક્વેશ્ચન એ નતો કે અજ્ઞાનતા કરેલા દોષો જ્ઞાને કરીને હંડ્રેડ પર્સન્ટ ધોવાશે કે નહીં, that is a question.
ધોવાય ને, પણ ઓન the spot ઉપયોગ કરો તો
બીજા દિવસે કરીએ તો?
નહીં.
તો એ એ જ તકલીફ છે ને સાહેબ, એ જ તકલીફ છે સાહેબ.
તો ભોગવવું જ પડે, પણ નેક્સ્ટ જન્મ.
જ્યારે જોખું આવે ત્યારે એક્સિડન્ટ થઈ જાય, પછી પછી જાગી જાય, પછી એક્સિડન્ટ થઈ ગયો થઈ ગયો.
પણ તમે ઘણી વાર કહ્યું છે કે પરીક્ષા આપતા પહેલા, પેપર પેપર આપતા પહેલા તમે હંડ્રેડ પર્સન્ટ ઇરેઝ કરી શકો.
એ પ્રકૃતિમાં એ પાછું રિલેટિવ સત્યમાં જવું હોય તો એ સબસ્ટિટ્યુટ છે. એમાં તમારે ડુઅર થવું પડે, ઓનર થવું પડે. આ ભૂલ મેં કરી હતી, આ ભૂલની માફી મારે માગવાની. એટલે સત્યમાં જવું હોય તો આ એક્ઝામ્પલ કરેક્ટ છે, ખોટો નથી અને અક્ષીર છે પાછો. હું એવું પણ નથી કહેતો કે રેન્ડમ છે, પણ તમારે રિલેટિવ સત્યમાં જવું પડશે. તો તમારે કહેવું પડશે કે ભૂલ મેં કરી છે, માફી મારે માગવાની. ભાઈ તમે કુદરતી રચના નહીં બોલી શકો, બોલતા નથી.
કરતા ભાવમાં જવું પડે.
બે પછી વસ્તુ બે નું ક્યાંથી મેર પડે? તમે અહીંયા આગળ જ્યારે તમે તમે ભૂલ કરી એવું માનો છો, ભૂલની માફી માગો છો, એટલે તમારી ભૂલ માઇલ્ડ થઈ ગઈ અથવા તો માઇલ્ડ હો તો ઇરેઝ પણ થઈ જશે, પણ તમારું અજ્ઞાન તો પાકું થયું જ. બોલતા નથી ને.
ના ના, બરાબર, સાચી વાત છે.
આપણે કાઢવાનું શું છે અને તમે શું કરો છો?
અજ્ઞાન
કઈ ટ્રેક થઈ પછી?
પુણ્ય પુણ્ય બાંધવું.
એટલે પણ કુદરતી રચના જોવાથી બી હંડ્રેડ પર્સન્ટ ભૂસાવાનું નથી એવું થયું.
ના, કુદરતી રચના જોશો ઓન the spot તો ઊભું જ નહીં થાય,
ઓન the spot તો જોવાતો નથી. ફાઇન નંબર ટુ આવે ને ત્યારે તો બધું ભૂલી જવાય છે.
તો કશો વાંધો નહીં. હું શું હું શું કહું છું હું શું કહું છું સાહેબ, કે એટલું ધ્યાન રાખો સાહેબ, તમે તમારી જાતને ડિગ્રેડ ના કરો. આટલું મોટું સાયન્સ એવું મળ્યું છે કે હિંદુસ્તાનના સાધુ સંતો, સંન્યાસીઓ, યોગીઓને પણ જે દશા નથી વર્તી એ તમને વર્તે છે. એક ટકો, બે ટકા, પાંચ ટકા જે વર્તી હોય, પણ નુકસાન શું છે?
નુકસાન.
જે એ લોકોને ત્યાગમાં વર્તી નથી, જે એ લોકોને ગુફામાં બેસી નથી વર્તી, એ દશા તમને સંસારી વેશમાં વર્તે છે. આ વિજ્ઞાનને કારણે, મારા કારણે નહીં.
બરાબર છે.
માટે એનો તમે આનંદ લો. પાંચ ટકા ભલે ને રે, નુકસાન શું છે આપણને? Start from the zero, one day you reach your goal. તમે તમારી જાતને નબળી શું કામ માનો છો? એક ટકાથી શરૂઆત કરો તોય પણ વાય. આજે મારે અમદાવાદથી મુંબઈ જવું તો પાંચસો કિલોમીટરનું અંતર છે, પણ start from the zero, yes કે નો?
યસ
હવે આપણે પાંચ કિલોમીટર પતી ગયા પછી કેવો પાંચસો ક્યારે પતશે? પછી દસ કિલોમીટર પતી ગયા, હવે પાંચસો ક્યારે? એટલે ભાઈ એવું શું કામ વિચારો છો? You walk, walk and walk, one day you reach your goal, that's it. The path is right and you are walking, it is more than enough to reach your goal. Yes કે no?
Yes.
That's it. એમાં આપણે શું કહે છે? લાખ વખત ભલે ભૂલ થાય, પણ કુદરતી રચના જોયું છે, કારણ કે આપણો ગોલ જ એ છે અને એ જ સનાતન સત્ય છે. બીજું શું કામ પકડવાની જરૂર? આ બીજું પકડીને તો આ દશા બેઠી છે આપણી.
જે પોતે પોતાની જાતને અંડર એસ્ટિમેટ કરે છે એ ભલે પકડે, પોતે પોતાનો જ ઈગો એને એક્સેપ્ટ ના કરવા દે તો એને આપણે શું કરીએ? ઘણા નથી કહેતા મારાથી આ થશે જ નહીં, હવે એને આપણે શું કરીએ? કશું ના કરાય. કોઈ કે જો ભાઈ મને આવડતું નથી પણ તમે કહેશો ને તો હું શીખીશ, તો પછી આપણે એને શું કરીએ? શીખાડીએ. પણ પેલો કે મને આવડતું જ નથી અને આવડશે જ નહીં, તો પછી શું કરીએ? પછી પછી એનો કોઈ ઉપાય છે પછી? એટલે જે લોકો મેન્ટલી ડિપ્રેસ થઈ ગયા છે, પોતાની જાતને ડિગ્રેડ કરે છે, એનો કોઈ ઉપાય નથી. અને આ લોકોને જે જે લોકોને રિલેટિવ સત્યમાં રસ છે એ બધા ડિપ્રેસ અને ડિગ્રેડ થયેલા છે પોતાની જાતે જ. પોતે જ માને છે આઈ એમ અનકેપેબલ, આઈ એમ અનકેપેબલ, એવું પોતે માને છે. તો આપણે શું કરીએ? મને હજુ એ સમજાતું નથી કે જ્ઞાની પુરુષે તમને છાતી ઠોકીને કીધું છે કે તમે અનંત જ્ઞાન, અનંત દર્શન, અનંત સુખ, અનંત શક્તિવાળા છો જ. યસ કે નો?
યસ,
અને પ્રકૃતિ પોતે એનો ક્રિએટર, ઓપરેટર, ડિસ્ટ્રોયર કુદરત છે, એ કરેક્ટ છે?
યસ, યસ.
તો પછી મિસ્ટેક ખાલી વિઝનમાં જ છે ને, તો કરેક્શન વિઝનમાં જ કરવાનું છે કે એક્શનમાં કરવાનું છે?
વિઝનમાં.
બસ, તો પછી વિઝનમાં શું કામ નબળા પડીએ? શા માટે રિલેટિવ સત્યને એક્સેપ્ટ કરીએ આપણે? મેં કર્યું છે એવું, ભલે સ્લીપ થઈ ગયા પણ ઊભા થાવ પાછા, કે કુદરતી રચના છે. પાછા પડી ગયા, પાછા ઊભા થાવ, કુદરતી રચના છે. શું વાંધો છે? જે છે એને એક્સેપ્ટ કરો ને, એમ કહું છું. જે નથી એને એક્સેપ્ટ કરો નથી એટલે તમે રિલેટિવ સાથે સામે એક્સેપ્ટ કરો છો કે મેં ભૂલ કરી દીધી, હું હું જોઈન થઈ ગયો, ખ્યાલ આવી ગયો? થઈ ગયું ભલે, અવેરનેસ ના રહી, એગ્રી, પણ પાછું છે તો કુદરતી રચના, તો શું વાંધો છે? ભલે હવે જોડે ગયા આપણે, પાકું શું કરવું છે આપણે? કુદરતી રચના. પેલું પાકું કરવું નથી.